મુસ્લિમ યુવાનને રમઝાન માસ ફળ્યો, વેસ્ટ બંગાળના યુવાનનું સત્તર વર્ષે પરિવારજનો સાથે થયું મિલન. વેસ્ટ બંગાળના પોંચા બિહાર જિલ્લાનો યુવાન મુસ્તાક અલી, ઉંમર વર્ષ ત્રેવીસ, ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી ખૂબ જ ચિંતા સેવી હતી. વર્ષો સુધી તે વિવિધ રાજ્યોના શહેરો, ગામડાઓમાં રખડતો ભટકતો રહ્યો હતો. પરિવારજનોએ તે મળશે તેવી આશાઓ પણ છોડી દીધી હતી. આખરે તે રખડતો ભટકતો સુરતના આશીર્વાદ માનવ મંદિર માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ મધ્યે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલક શ્રી જયરામભાઈ ભગત અને ટ્રસ્ટીઓ તથા સેવાભાવીઓએ તેની ખૂબ જ સારી સારવાર સાથે સરભરા કરી હતી. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજના પેરાલીગલ વોલેન્ટિયર પ્રબોધ મુનવરના માર્ગદર્શન હેઠળ માનવજ્યોતના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સુરત સેવાશ્રમની મુલાકાતે ગયા હતા, ત્યારે આ યુવાનને સાથે ભુજ તેડી આવ્યા હતા. રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે આ યુવાનને આશ્રય આપી તેની પાસેથી મળેલી માહિતીના આધારે પશ્ચિમ બંગાળ પોલીસની મદદથી તેનું ઘર પરિવાર શોધી કઢાયા હતા. રમઝાન મહિનામાં સમાચાર મળતા જ પરિવારમાં ખુશી છવાઈ હતી. ભુજ વિડીયો કોલ કરી પોતાના સંતાન અંગે વૃદ્ધ માતા પિતાએ ખાતરી મેળવી. આજ અમારો દીકરો છે એવું કહી માતા વિડીયો કોલથી પુત્રને જોઈ ચોધાર આંસુએ રડી પડ્યા હતા. માતા પિતા ભુજ પહોંચી શકે તેમ ન હતા. મુસ્તાક અલીના બનેવી અને ભાણેજ ભુજ આવી પહોંચ્યા હતા. સત્તર વર્ષ પછી આ મુસ્તાક અલીએ પોતાના સગા સ્નેહીઓને ઓળખી કાઢ્યા ત્યારે એકબીજાને ભેટતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ઘરેથી નીકળ્યો ત્યારે આ યુવાન ત્રેવીસ વર્ષનો હતો, આજે ચાલીસ વર્ષનો થઈ ચૂક્યો છે. આમ આ પરિવારની વેદનાઓનો સત્તર વર્ષ પછી અંત આવ્યો હતો અને પરિવારને રમઝાન માસ ફળ્યો હતો. માનવતાના આ કાર્યમાં પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાય સોની, દીપેશ શાહ, સહદેવસિંહ જાડેજા અને રફીક બાવા સહભાગી બન્યા હતા.